સૂરત નવી સિવિલ હોસ્પિટલમાંથી ફરી એકવાર અધૂરા માસે જન્મેલ મૃત ભ્રુણ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. સુરત સિવિલ હોસ્પિટલના સ્ટેમ સેલ બિલ્ડિંગમાં પાંચમા માળે આવેલા ઈ વન વોર્ડના બાથરૂમમાંથી મોડી સાંજે એક ભ્રુણ મળી આવતા ચર્ચાનો વિષય બન્યો હતો. સફાઈ કર્મચારી બાથરૂમ સાફ કરવા જતા હતા ભ્રુણને જોઈ હેબતાઈ ગઈ હતી. દોડીને વોર્ડની પરિચારિકાને જાણ કરતા આખો મામલો સામે આવ્યો હતો. આખરે ભ્રુણને પોસ્ટમોર્ટમમાં મૂકી ખટોદરા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે આગળની તપાસ હાથ ધરી હતી. ગતરોજ સાંજના સમયે સફાઈ કર્મચારી સ્ટેમ સેલ બિલ્ડિંગના પાંચમા માળે આવેલ ઈ વન વોર્ડના બાથરૂમમાં સફાઈ કરી રહી હતી. તે દરમિયાન અચાનક ભ્રુણ દેખાતા તે ચોંકી ઉઠી હતી. સફાઈ કર્મચારીએ તાત્કાલિક આ બાબતને વોર્ડ વોર્ડની પરિચારિકાનું ધ્યાન દોરી ઘટના બાબતે મેડિકલ ઓફિસરને કહ્યું હતું. ત્યારબાદ મેડિકલ ઓફિસરે આખી ઘટના સિવિલ ચોકીને કરી હતી. જો કે સિવિલ ચોકીના પોલીસ કર્મચારીઓએ હાથ ઊંચા કરી મેડિકલ ઓફિસરને પોલીસ કંટ્રોલમાં જાણ કરવા સૂચન કર્યું હતું. આ દરમિયાન મેડિકલ ઓફિસરે પોલીસ કંટ્રોલમાં જાણ કર્યા બાદ ખટોદરા પોલીસ સ્ટેશનના અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. તાત્કાલિક સ્થળ પર દોડી આવી તપાસ શરૂ કરી હતી. જો કે ભ્રુણ કોનું છે એ બાબતે શોધી શક્યા ન હતા, એટલે મેડિકલ ઓફિસર સહિતના કર્મચારીઓના નિવેદન લઈ તપાસનો દોર પોલીસે આગળ વધાર્યો હતો. હાલ ખટોદરા પોલીસે ભ્રુણનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ અને ડીએનએ સેમ્પલ લઈ લેબોરેટરીમાં મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વની વાત એ છે કે બાથરૂમમાં ભ્રુણ ક્યાંથી આવ્યું, કોણ મૂકી ગયું, ફેટલ મિસકેરેજ છે કે પછી ગેરકાયદેસર ગર્ભપાત છે જેવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. પરંતુ સ્ટેમ સેલ બિલ્ડિંગમાંથી મળી આવેલ મૃત ભ્રૂણ બાબતે સમગ્ર હકીકત પોલીસની યોગ્ય તપાસ બાદ સામે આવશે.
ગઈકાલે સાંજે સ્ટેમસેલ બિલ્ડિંગમાં એક ટોયલેટમાંથી અધૂરા માંસનું એક ભ્રૂણ મળી આવેલ છે, જે અમારા સ્ટાફના ધ્યાને આવતા અમે ખટોદરા પોલીસ સ્ટેશનમાં એની જાણ કરી છે, ફરિયાદ આપી છે અને પોલીસ તપાસ ચાલુ છે અને હાલમાં સીસીટીવી ફૂટેજ વગેરેની તપાસ ચાલી રહી છે.
જી, જે નવજાત ભ્રૂણ વારંવાર મળી આવવાની આ બીજી પણ ઘટના છે, તો એ બાબતે?
વારંવાર તો એવું નથી મળ્યું, હમણાં લાંબા સમયથી મને તો એવું ધ્યાન નથી, અત્યારે મળ્યું છે. પણ આ જાહેર જગ્યા છે, અહીંયા ઘણા બધા દર્દીઓ આવતા હોય, ઓપીડી બેઝ પર પણ આવતા હોય અને બાથરૂમમાં જાય અને ક્યારેક સ્પોન્ટેનિયસ પણ થઈ શકે, એટલે એમાં કઈ શું હશે શું નહીં એ તો પોલીસ તપાસનો વિષય છે, પણ સ્પોન્ટેનિયસ એબોર્શન પણ થવાની ઘટના બનતી.